જય માલધારી, જય વડવાળા. ગઈકાલે રબારી સમાજના આગેવાન અને કોંગ્રેસ નેતા ઠાકરસિંહભાઈ એમ કે બનાસકાંઠામાં કોઈનામાં હિંમત હોય તો ઠાકરસિંહભાઈ, બનાસકાંઠા આખો હિંમતવાન છે અને તમે લોકસભાની ચૂંટણી છે એટલે વિકાસની વાત કરો, લોકસભાના વિકાસની વાત કરો, રાષ્ટ્રની વાત કરો. રાષ્ટ્રની ચૂંટણી છે, રાષ્ટ્રહિત માટે ચૂંટણી લડાઈ રહી છે એટલે રાષ્ટ્રની વાત કરો, બનાસકાંઠાની વાત કરો, બનાસની અસ્મિતાની વાતો તમારે કરવી હોય તો એ કરો. બાકી સમાજની વાત અને સમાજના કેસોની વાત વચ્ચે ના લાવો, નહીં તો આખી સમાજ જાણે છે કોણે કોના ઉપર કેસ કરાયા, કોણે કોના કેસ, રબારીના છોકરાઓ ઉપર કોણે કેસ કરાયા હતા, કોના કેસ કોણે છોડાયા હતા, કોને કોણે છોડાયા હતા અને કોના ઉપર કોણે કેસ કરાયા હતા, આખી સમાજ જાણે છે. અને કોણ સમાજનું હિત કરે છે, કોણ સમાજના નામે રોટલા શેકે છે, કોણ સમાજને ગુમરાહ કરે છે, આખો રબારી સમાજ જાણે છે. એટલે મહેરબાની કરી અને સમાજને વચ્ચે ના લાવો. તમે સભાઓની અંદર ફિયાસ્કો થતો હોય, રબારી સમાજની સંખ્યા ના દેખાય. રબારી સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. રબારી સમાજને વિકાસની રાજનીતિ જુએ છે. એટલે આવી જાતિવાદની રાજનીતિ કરી અને ખોટા આપણા રાજકીય રોટલા શેકવા માટે સમાજનો દુરુપયોગ, મહેરબાની કરીને આપને વિનંતી કરું છું, નાના ભાઈ તરીકે કહો, સમાજના યુવાન તરીકે કહો, તો મહેરબાની કરી અને આવી ખોટી વાતો ના કરી અને તમે બનાસકાંઠાના હિતની અને બનાસકાંઠાના વિકાસની વાત કરો. તમારા ધારાસભ્યશ્રીને આપણે અહીંયા 7 વર્ષ થયા, બરાબર? તો ધારાસભ્યશ્રીએ કામ કર્યા હોય રબારી સમાજના તો એ કહો, રબારી સમાજના કામ કર્યા હોય એ કહો, જણાવો. પણ મહેરબાની કરી અને આવી વાતો ના કરો, સમાજને ઉશ્કેરવાની અને સમાજને.